આથી હેડતા લીધા હે.
હા કાકા બોલો.
તે પૈસા રિક્ષા ના કરી દેવાય?
કાકા કશું નહીં, માં જોડે નહીં, માં કાકા જોડે નહીં, એટલે કશું નહીં કરી આલ્યું.
કાકા કોઈ વસાયું જ નહીં?
ત્યાં કશું વસાયું
બાઈક કોઈ વસાયું નહીં?
નહીં. જો કે હેડતું જવું પડે.
હાય હાય, આટલું બધું હેડાડે તું.
તો પછી તાર હેડવું જ પડશે કે હવે શું કરવાનું તાર?
અને હું તાર ભાઈબંધ ચો હોય છે?
જેમ ચેવું હોય એવું એલિયન હતી, અલગ કલર હોય, આપણા જેવો જ હોય.
હું તો એવો એવો સમજુ છો ખબર હે? પેલો બીજા દેશમાં અહીંયા આવે ને ચો સમજુ ખબર હે?
ચેવો ચેવો
પેલા ભૂતળા નહીં આવતા
એવું ના હોય કશું, તમે હેડજો.
પેલા. અને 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 એમ કે કે મારે મારે હેડવું નહીં, મને તમે બિહાર લઈ જાઓ તો હમ બિહાર છું.
કશું નહીં તો હેડતો જ કરવાનું, એ બધું નહીં કરવાનું, હેડતો જ લાવવાનું પાછો ઘેર.
એમ કરું આ પાર્ટી ઉપર બિહાર દે આવું હવે બહાર લેતા આવજો.
ના વગાડશે હમણાં.
હા લઈ જાય ખબર હે લે
તાણ નહીં નહીં, તમે હેડજો, એ બધું નહીં કરવું.
લેડ દે ચો ચો હશે રે મારે જ જોવા ને.
આવો સારું.
Stop, uncle, stop. Yeah, very beautiful. Nice, very nice, very nice. Your call, Harshit call. Hello, Harshit.
Hello hello,
I am coming.
Harry Harry આવી ગયો?
Okay.
હું આવ્યો આવ્યો, ઉભો રે પાંચ minute.
Okay, okay, done.
Okay okay આવું.
Okay.
કાકા હેરી આવી ગયો, પેલો રેજો.
અરે અરે લા લા
હોવે. Hello Harry, hello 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 hello, કેમ છે?
Hi, brothers. Hi, brothers. Fine, I am fine.
આ લા લા જંગલી લા I am like જંગલી આયો.
શાંતિ.
Hi, uncle.
અરે આ
Hi. What is your name? Name, name.
આ બોલે લે
તમારું નામ હું? હ તમારું નામ કે?
ખેપટો ખેપટો.
Khepta.
હા
ખેપટા કાકા, ખેપટા કાકા.
Yes, yes. Khepta, uncle, uncle.
હા uncle uncle Uncle,
Yeah, yeah.
આ જમ યા યા હાય હાય હાય.
એમની ભાષા કહેવાય.
Khepta uncle. Oh, I am very hungry.
તળબૂચ
Hungry, hungry. I am very hungry.
તે તું તરબૂચ જેવો જોય હોય હંગરી બંગરી હોય.
L- long, long drive. Hungry, hungry.
ઈ હું તાકો ભૂખ લાગી ને ભૂખ લાગી એમ કે.
Very hungry. Pizza, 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 Manchurian.
બાજરીનો રોટલો ખાઈને હું મરી ગયો, તારો બીજા ખાવા ખા કે ઈટાળા આડી વાતના.
ઘેર જઈને ઘેર જઈને ઘેર જઈને home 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 home.
Home, home.
હા
Yes, running, running. Seed, cow, cow, cow,
હા બોલ. એ ના ના, આ કૈડા ના,
અલે જંગલી ખાવ નહીં, હમણાં ઘર ખોઈ નાખીએ,
cow, best cow, best cow.
અલે આ ના કૈડા તો ભેટો મારે.
હમણાં કેકડામાં ગાલી નાખી દે હે તળાવમાં.
Wow, very very nice, very very nice, beautiful, beautiful.
અલે ગોડે, આ તો અમાર બેહો નહીં, આ તો પોણી હે, પોણી અમાર બેહો નહીં. તને આવું તો ના
What is your, what way? What is yes? What is yes? Buffalo, buffalo, buffalo.
કે જે આવું કે.
બફેલો એટલે પાડું, આમ પાડું એટલે ભેંસનું ભેંસનું
Oh, very very nice river, very nice. Captain uncle, what is your name?
હા, પાડાના બહેરા
Arsi pardon Bena means
જો તો બફેલો છે, buffalo.
buffalo, buffalo.
હા Wife, buffalo is wife.
Yeah, yeah, buffalo, buffalo. Wife, wife.
હા wife wife.
Yeah, yeah. Best, best, best village.
તાર તાર મોય પડવું. હા, આમ ના આયા, આમ આમ તરવાનું મજા આવશે. બે ડેટકા ઘોડી
No, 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 no.
તાર અમેરિકામાં નહીં હે?
Yeah, yeah, yeah.
તો આ હોય યા એ જ છે
No, no, I am no river.
Bathing bathing
Ah, okay, yeah,
બાથિંગ
bathing.
yeah.
તો હાથી
You running? You running?
હા યસ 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 યા.
Yes.
હેડો હેડો એમ કે.
આ હેડવાનું તો ભેંસ ઉપર બેહાજ દો.
ઓવો ના ના નહીં બેહારું,
જાય હોયથી.
Captain uncle, Captain uncle.
આ ભય પડી છે મને.
હા,
ये ये बेस्ट है. मैं मैं मेरे को पहनना है.
ધોતિયા ધોતિયા તારે પહેરવું. આ મારો બેટો મારા ધોતી પહેરવા ગયા છે.
ના પહેરાય.
ઓય શીખવાડા જો ધોતી હોય ને શું ચાલ આવ્યો લે.
Running, running. Oh, wow, cow, cow,
ચલો ચલો.
અલે મારકે,
અલા
cow, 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 cow.
એ મારકે, ઓ તારું કામ બાબ નીકળી જાય કે બેટા.
અલા કઈડા ના, અલા ભેટો માર.
ઓ અમેરિકાનું નહીં, આ તો મારા દેશ, અમાર ભારતનું, ઇન્ડિયાનું ઇન્ડિયાનું હમણાં ઇન્ડિયાને ભેટું મારે ને તો તારા પાકિસ્તાનમાં ઉડીને પડે.
No Pakistan, no Pakistan. Camera, camera.
મારા બેટો કેનેરા ગયા. આપણે બે પાકિસ્તાનમાં જવું કે કે નો માર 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 કેનેરા કેનેરા એમ કે.
પાકિસ્તાન નો નહીં, આ તો કેનેડા નો હ.
આમ તો કેનેરાનો પણ પાકિસ્તાનનું નામ લે છે કે માર ખાવી લે.
ના આમાં લડશે તો. એ હેરી હેરી હેડો હેડો, રનિંગ રનિંગ.
તાર પાકિસ્તાનમાં જવું?
No, no idea, no idea, no idea.
મારો બેટો નો આઈડિયા કે લે.
નહીં હે એટલે મન નહીં ખબર, મન નહીં ખબર એમ કે. ઓ ના નહીં ખબર.
હે, નહીં ખબર?
Captain uncle, I am very angry.
હા,
ભૂખ લાગી એમ કે.
Oh, I am very angry.
ભૂખ લાગી?
Ah, yes, yes.
શું ખાએગા?
Oh, Burger, burger, burger.
હાનું આવે લે બર્ગર?
બર્ગર એટલે પાવ નહીં આવતું, પાવ પાવ એના અંદર અંદર ભજીયું આવે, તમે પેલા ખવડાવ્યું તું તમને ઈર્યું બર્ગર.
બાજરીનો રોટલો ખાય,
Bada. Yeah, yeah, yes, yeah.
દે દેશી pizza, દેશી pizza.
Oh, pizza, desi pizza.
બાજરીનો રોટલો, ઘઉંની રોટલી.
Yeah, yeah, done, done. Yes, yes.
હા, Running running Harry, running Harry.
Running. હવે આવી ગયું અમાર ઘર.
હવ
Yeah. Captain uncle, in big horse, big horse,
હા, વીર હોશ નહીં,
આવું મોટો મોટો ઘોડો એમ કે હ.
ઊંઠ ઊંઠ. તું એ ઊંટિયા જવો ને એ ઊંઠ
horse, big horse.
Camel camel
Camel, yeah, yeah.
એ ખબર નહીં પડતી. ઊંટ કને કહેવાય, ઘોડો કને કહેવાય, ગધાડું કને કહેવાય? એ રોજ ઊંટિયા જવો હોય.
Captain uncle, play, play up.
હા, બે હારું તન
Yeah. Sit down, sit down, sit down, sit down, sit down.
કોઈ બિહારો એમ કે.
ભાઈ બે હારું.
Yeah, yeah.
હમણાં પાટું ચોડશે ને તો હમણાં તાર પેલું અમેરિકા યાદ નહીં આવે એવું પાટું ચોડશે.
Arsi, no language, no idea.
No no
Down, sit down, sit down.
વાને જો ને સીટીઓ પર બેહું, આ તો જાણે પેલી લક્ઝરી હોય ને એવી રીતે સીટીઓ ખોળા.
સિટ ડાઉન એટલે સીટો નહીં, ભોય બિહારો એમ કે હ.
Sit down, Captain uncle, sit, sit down.
ઊંટલારી ઊંટલારી ઓમ ઓમ ઊંટલારી દોયડી ખેંચીને. હે
no no Running running ચલો.
No idea. Yes.
તું એના જેવો જ છે, રનિંગ રનિંગ કરે
આ તો આને કશું ખબર નહીં પડતી.
એવું.
ઓવ આ એવું તા હે.
ચાલ આ જંગલી ચડાવાળો.
Captain uncle,
અરે બેટા ચડો બધા આવડા લાલા.
Captain uncle, dance, dance, dance.
હા,
Jimbalala, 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 jimbalala.
મારો બેટો જિમ્બાલાલા જિમ્બાલાલા કરે. આવડો લે જિમ્બાલાલા.
એ એ એનું ગીત ગાય હ, એવું ગીત હ.
હે,
ઓવ
Hey, jimbalala, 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 balala, jimbalala, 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 jimbalala.
આ તાનું હું અંબાલાલ Ambalal Ambalala કરી રહ્યો.
Captain uncle, two minutes.
હા હા,
Ska sorry, ho, ska
જો મારે આવું કરે, ખાવું છું ખાવું છું
Skadas. Captain uncle, I am very hungry, very, very hungry.
તો હનુમાન ઠેલો પકડે ને હંગરી ફંગરી કરે ને હેડ ઘેર ઓમ.
Yeah, yeah, coming, coming, running, running.
હા, રનિંગ રનિંગ. આ મારી ભાગડી ના છોડાય ના છોડાય. આ માર ચાલ આયા ધંગલી.
Young uncle, uncle,
હા યાર,
no no my father, my father.
father.
કાકા, મારા ભાઈબંધ આવ્યો
Namaste, uncle, namaste, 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 uncle.
અલે આવું લઈને આવ્યો તો.
લાવ ચડા વાળો
Namaste, uncle, namaste,
બીજા દેશનો.
નમસ્તે, બીજા દેશનું આ?
namaste.
ઓવ બીજા દેશનો.
અમેરિકાનું
એવું? બે બે, હા, બે
હેરી હેરી હેરી.
અમેરિકાનું.
બે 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 જા.
બે
ઓ બે.
Captain uncle,
sit down, sit down, sit down.
હા, બે ઓય બે.
sit down. Yeah, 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 sit down. Yeah, very bed, bed,
વાહ,
હા, યસ, બેડ
bed.
ના બેડ
બેડ બેડ, દેશી બેડ.
લે ખાએગા.
વામ બેડ ઉપર બેહું બે કે ખાટલું છે, મારું ખાટલો હ, બાજરી રોટલો છે.
Yeah.
Hmm.
અલ્યા અલ્યા એ એ ખાવાનું
ખાવાનું
Yeah.
ભોજન ભોજન
Eat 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 eat.
Yeah, yeah.
અમાર ભોજન
બાજરે બાજરે રોટલા ઇન.
Captain uncle, very hot, hot.
દેશી pizza, દેશી pizza, દેશી pizza.
નાવું
Yeah. No, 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 no,
હા?
No bathing, no bathing.
no. Yeah. दो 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 मिनट. ये
એમ કે ઘડીઓ તમે પ્યારો એમ કે
best hero, best hero, best hero, best hero.
આ મારો બેટો એના જેવો બિલોરી કાચ ચમ ઊંધું દેખાય મન તો આખું અમેરિકા જ દેખાતું હોય એવું દેખાય. હા, આ તો નટુભાઈ, આ તો બધું એમ પેલું એવું દેખાય જો અમેરિકા.
અલ્યા આવું બધું મારે નહીં પહેરવું.
મારા કાકાને એવું ના પહેરાવો. હેરી હેરી હેરી.
No, no, no.
અલ્યા ચોથી લાયા તમે આ બધું? અલ્યા ત્યારે
તે મને કે કે બસ સ્ટેન્ડ લેવા જવાનું કે મારા ભાઈ બંધ આવે, તે હું તો ગયો ત્યાં ચડ્ડા વાળો ઉતર્યો, તમે જોવો તો ઓ રિક્ષા પૂછો હો સમજો, આ તો આઈ લાગ્યું જંગલી.
હા હા હાય હાય. હું તો આને ડુંગળી બાજરીનો રોટલો ખવડાવીએ, બીજું તો આપણે તો જોઈએ તો કોઈ એવું કોઈ ઇન્ડસ્ટ્રી તો ખાવાનું તો
આવો
Uncle, very best,
હોય નહીં.
Pizza pizza pizza.
મજા આવે હે ને? બીજા ક્યાં આવે અમાર Original બીજા.
best, best.
હા, બાજરે કા બિસ્કિટ सीधा इन होता ना सीधा सिंपल out होता.
Gulab jamun, દેશી ગુલાબ,
Ah, yeah, yeah.
I I am ડુંગળી ડુંગળી.
દેશી ગુલાબ જાંબુ,
What is this is what is this is?
Gulab jamun, gulab jamun, gulab jamun. इसको इसको ખાતે ऐसे.
લે ચમચી કરીને ભાત ખા.
Ah, best, best, best. Captain uncle.
અમારા મેઠું આમાં નહીં ખાવા, અમે તો ખાઈ ખાઈને ધરે ધરે નીકળ્યા હતા. તું અમેરિકાથી આવ ત્રણ દાડાનો ભૂખ્યો અહીં.
તું તું ખા, તું ખા.
આ ગોડો હ.
તું ગોડા નું કરવા લાવું હોય કણ તું એ ગોડો હોય કણ ઓછો હું ત્યાં બીજા હેડે હેડે લઈને આવું.
પણ હું તો અમને બોલાવા ગયો તો કાકા, અમને બોલાવા ગયો તો ફોન આવ્યો કે હું આટલા આવ્યો, બસ સ્ટેન્ડ આ લેવા એમ કીધું. ભાઈ મારું કરવાનું?
તાણ
બીજા દેશમાં જતો જવા દેવાય એનો બાપડા.
તાણ લે આ બધું ખાઓ, આ ખાઓ, આ મોળા આ બધું મોળા ખાજે, આ તારા ઘરમાં મુકાઈ દઉં હો.
Yeah, yeah, yeah.
તા પેલા મણો ભાઈ આવવાના હું કીધું મણો ભાઈ કેટલા રહ્યા?
હા.
તાણ ક્યા કામ ક્યા કરતી?
Yeah, I am, I am working.
Natubhai, O Natubhai,
I am working. Electrician, electrician, electrician.
આ લાયેલા જંગલી
Helper helper હોતી.
Yeah, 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 yeah.
ચોટી નહીં રહેતો ને.
Oh, language, no idea.
આ લંગરીઓ મારે ચોટી રે, ચો જવું લે એ કરીને ચોટી રે.
એ નટુભાઈ,
આ
હા લે આ જો મોળો બચા નહીં
અરે આ બધું હું ભેળું કરીને બેઠા હો.
Namaste, uncle.
આઈ ગયા.
નમસ્તે નમસ્તે.
Namaste, namaste.
લે લે ઓય બે બે
આ બધું શું કરીને બેઠા બધા લઈ
Sit down, sit down, sit down.
બે બે
તું બે તું બે તું બે.
Yeah, yeah.
અલ્યા મણીલાલ, તું કેવું કે માર તો એક રે એક ગોડો હતો ઘેર અને શિખર બીજા ગોડાને લઈને આવ્યો.
છે દેશના લાયા હો તમે?
આ બહારનું
I am
અમેરિકાનો
યાર.
Canada. I am from Canada.
હા હા, બહારનો એનઆરઆઈ લાગે હતો તે પણ આ બધા ભેળા કર્યા તમે નંગે નંગે.
I am from Canada.
આપણે તો ઓછા નંગ હતા તોય ભેળા કર્યા હોય.
અલ્યા મેં નહીં ભેગા કર્યા, આ નંગે ભેગો કર્યો છે.
Uncle, Indian festival, best festival, Navratri.
એના તો ઠેકોણો
I am play, play Garba.
નાચવા આવ્યો, નાચવા
ના તો જોવા આવે છે.
I am play Garba.
નાચવા આ એમ કે અમે નાચીને ગાયું કે અમે નાચે તારે અમેરિકાનું.
અરે અરે એમ કે હું ગરબા રમવા આવ્યો.
I am play.
હા નાચે દે જો
Jimbalala, Jimbalala, Jimbalala.
અને આ
અંબાલાલા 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 કરી રહ્યો કઈ મેં.
આ બધું ના શોભા. આ બધું અમારા ગુજરાતમાં તો ગરબા, દેશી ગરબા ગાવાના દોડિયા.
Play, play, play Garba.
દેશી દેશી સોંગ.
Captain uncle play Garba.
હા, તમે નાચો, રમ રમો એમ કે.
આમો આ ભાઈનો આપણા ગરબા જોવા આવ્યો હો, એટલે આપણી ભારતીય સંસ્કૃતિને જોવા આવ્યો
Small round.
જોવા માટે.
Yeah, yeah.
ટૂંકમાં.
હા હા, એવું
Yes, yes, yes.
સમજી જો લો, સમજી ગયો.
કા મેં હા કે ભારતીય સંસ્કૃતિને જોવા આવ્યો અને આપણો ગરબા ફેસ્ટિવલ રહ્યું ને, મેં તો એ વાત સાંભળી હ કે આપણો ગરબા ફેસ્ટિવલ રહ્યું ને તો આખા બહુ બહુ બધા દેશોમાં વખણાય હ અને
Yes, yes, yes.
ખરું ખરું.
લોકો બહુ બહારથી જોવા આવું. હું તમે ના હોય ને ભૂરાને લઈને મંદિરે આવો, બરોબર? ભાઈ મને નવરાત્રીનું કામ હોય એટલે હું નવરાત્રી તો ભેગો થવું, બરોબર?
તમે પર્સનલ કામ કોઈ?
હો પર્સનલ કામ હોય નવ મંદિરે પવો, મંદિરે આવું બી હાલ જ હું.
હા, રડો હું આવું. ના, દાગીનાનું કોક ઠેકાણું કરો, લઈને ફરે તો હારી.
કોણ એ તું આને ભાઈ લાવ્યો ને તે ફેરવ, બરોબર? અને આપણા અને આપણી નવરાત્રી વિશે, આપણા માતી ત્યાં દેવી દેવતાઓ,
ચા ફેવરું
હા તને મને એટેક કરે.
માતાજીની ઉપાસના એ બધું શીખવાડી દે.
હા નટુભાઈ હું એ જાઉં. હા હું એ જાઉં.
અલે તું હોય રે આ ભાઈના છોડી
આ દા દાગીના હારે મને નહીં રહેવો. આ તો હું લેવા જો તની મારી પથારી વેવરા હ.
તો કોણ હાચવશે?
એ હર્ષિત હાથ આવી છે, હું જાઉં અહીંથી દાગીના
કાકા, હું લઈ જવાનું, લઈ જાઉં હું.
Captain uncle, Captain uncle, coming, coming. Come here, come here, come here.
હા, બોલાવો.
નવરાત્ર રમવા આવ્યો હે તો લે હેડ.
Yeah, yeah, yeah.
હા, નવરાત્રી રમાડો.
નાચો નાચો.
પહેલું છે નોરતું મન ગમતું. આજે મમતા આમ જો
ઓમ ઓમ સીધા સીધા નાચ લે કા સીધા.
No, no, no.
પેલું નોરતું એમ કીધું મન ગમતું આવ્યું તો આમ હેડ મન ગમતું આમ થાય છે. કેમ નટો ભાઈ આમ
તું પેલો ના, તું પેલો નાચ, એને નાચતા શીખવાડ કે.
Captain uncle.
ઓમ આમ નાચ ઓમ ચંગ ચંગ.
Kim?
આમાં દેશી ઢોલ વગાડવો પડશે. જંગ જંગ
Jingalala, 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 jingalala.
લાવો પાહો જુંબાલાલા કે જુંબાલાલા કે જુંબાલાલા ઓમ ઓમ.
તું મૂક ને.
Captain uncle, Captain
Gujarati dance.
એ તું આ આ એને તું લઈ જા, ગોમમાં લઈ જા.
uncle. Captain uncle, very best. Young, young boy, young boy. Captain uncle, young boy.
Harry, come come here, come here.
Come, Captain uncle, come here, come here, come here, come here.
કેવરી.
આ નવરાત્રિ કોઈ માતાજીના દાડા આયા હે ના. પહેલાના જમાનામાં ગામડામાં પેલા દોડિયા, લાકડાના દોડિયા બનાવતા ને રમતા, હાથ તાળીએ રમતા. અત્યારે તો નીકળ્યું છે કોઈ સિટીમાં ડીજે મેળશે ને આ કરશે ના કરશે ને ગીતો ગાશે ને ડિસ્કા કરશે. અત્યારે આ ચોફેર લાઈન બનાવવાનું ગાવાનું તો જતું જ રહ્યું હ. ના નટુભાઈ આયોજન હાથે હાથે કરી નાખ્યું. અમને તો કોઈ કહેતા નહીં તો અમે ભાઈ છીએ નહીં, નાસ્તા પાણીનું ચા પાણીનું કશું કહેવા તો આવતા જ નહીં. મોટો ઉપાડો હાથે લઈ લીધો હ, તો છોકરાને કહેવા મોકલતા નહીં. એવું થોડું થોડું ચાલે. પેલી વખતે અમારા કુટુંબવાળો નાસ્તો જ નહીં આવ્યો, મને તો તાજની રી હ.
ઓહો મણીલાલ,
એટલે ભૂરા આ આ ભાઈ આ બે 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 હા હા.
હા હું કહો,
એટલે આ એકલો એકલો બોલે જતો તો શું કરે કે?
હું એકલા કા બળ બળ કરો બુડો
એટલે આ નટુભાઈ નહીં, આપણા નવરાત્રિનું આયોજન કર્યું.
જ્યાં
એટલે મને નહીં ખબર, સમાચાર મળ્યા હમન તો.
લો વળી આવડું મોટું આયોજન કરીને આપણે તો કીધું એ નહીં.
ને આપણા મહેલામાં આપણું મંડળ, આપણે ના કેવું પડે.
કહેવાય જ ને, આપણો મિત્ર મંડળ તો જણાવવું પડે ને ઈવન.
આ મંડપનું, લાઇટિંગનું, સિરીઝોનું, ડીજેનું, સાઉન્ડ બાર મેળવું એવું તો કેવું પડે કે
પછી ક્યાં ઉઘરાણું નાખવાનું હ, ઉઘરાણાના આપણે પાંચસો ના હજાર આલવા તૈયારી, પણ આપણે કેવું પડે ને,
તાણી. સાચી વાત છે. આપણે તો કોઈ માતાજી કોમત આપણે ના પાડી નહીં.
કોઈ દાડો નહીં.
ના તો મંડપને બધું બધી દીધું, લાઇટિંગ બાઇટિંગ બધું કરી નાખ્યું, આપણે તો કહેવા જ નહીં આયા.
તે હવે કોક કરવું પડશે.
ના જો ભૂરા, મારે તો પોનની રી પોર આપણા કુટુંબવાળા બેઠા હતા ખબર છે, ચીડું અમને નાસ્તો આલવા આપણા કુટુંબવાળાને આલ્યો જ નહીં. તો હું તો ઝઘડો કરવાનો છું અમના હંગાત. નટુભાઈ હંગાત ચાલશે જ નહીં. એ યન મનમાની ચલાવીએ ચાલે જ ના. જો તારું કેવું કે તારા
બરોબર હ, મારે ભાઈ નટુભાઈને ઓડિટ કરવાની જ, આપણે આપણે બેને નહીં, પણ જીન જીને નહીં કીધું એને બધો કરવાની.
કેવું જ પડે ને યાર.
આજ ના કહીએ તો પોરે આરે આવું જ કરે ને વાય સીધા તો કરવા જ પડશે.
તાણ ના આપણો નરક ના હોય માતાજીના, એમને આપણો નરક ના હોય માતાજીના દાડા આયા તો આપણને કેટલો હરખ હોય.
હોય જ નહીં યાર, હોય જ ન.
આ છોકરો કહેવા મોકલે છે, જો મારે તો ના મોટા સરપંચ થઈ ગયા હોય, હાથે હાથે ઉપાડો લઈને ગામમાં ફરે જઈને કરે જઈને.
એક તમારા ઘેર છોકરો આવ્યો તો કેવા
હા ખાલી છોકરા સમાચાર મારા છોકરા હંગાત કીધું, મને તો રૂબરૂ કહેવાય નહીં આવ્યો.
વળી મારે તો એવાય સમાચાર નહીં આવ્યો.
ત્યાં એકલો એકલો બોલે તો હું
આ નટિયો નટિયો ભેગો થાય તો બોચી ઝાડી મચડી નાખું એવી રીત ચડી હે મને.
ના અમાર ના અમારા છોકરા તો પાછા જ કે બાપા શહેરમાં રાસ ગરબા ગાવા જવું, લ્યો ટિકિટો પૈસા આલીને ટિકિટો લઈ. આ ગામમાં લાઈન થાય છે, આપણે કેવા ગામમાં ગઈ લાઈન ગા ના હાથ તાળીથી આવી ગરબા ગઈ ફરી ફરી પછી એવું તો નહીં ગમતું, વાત જ ના પૂછો.
છોકરો આપણો નેમાન લ્યો પાછો. અને પેલા મનીલાલ આપણી આ હા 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 કોઈ કોઈ લાઈનો થતી, કોઈ લાઈનો થતી, ચચ્ચા લાઈનો થતી ગાવાની.
આ દેશી આપણે માતાજીના માતાજીની આરતી થાય, ચડાવવા બોલ પણ
ચડાવવામાં તો આપણે તો ફોક, હું તો કોઈ એકાવન રૂપિયાથી ચડાવો ચાલુ થતો, પણ આમ જોવાનો રસ કેવો આવે કે ભાઈ
એ જ ને વાત જ જુદી હતી ને. બધા એક લાઈનમાં બેઠા હોય, પ્રસાદ આવે, નાસ્તો આવે, એવું તો અત્યારે રહ્યું જ નહીં કોઈ.
ઓહો
અત્યારે તો બધું આમ મોજ શોખ માટે થઈ ગયું.
આ પેલો છે કે ભાઈ પાર્ટી પોટ કે શું તે ઈકણ બધા છોકરા જઈશ,
હવે એવું કોક કહીશે ને જાય જ છે કે ના છોકરા આજકાલના છોકરાને બી ખબર જ નહીં કે આપણી બાપ દાદાની માતાઓ હોય, બિહારી હોય, કે આપણે નવરાત્રિ કરીએ, મોડવી મેલીએ, રાસ ગરબા રાસ ગરબા ગઈએ.
કશી ખબર નહીં. મણીલાલ બીજું બધું તો રહેવા દેજો, પણ છોકરાને એક જ જ્ઞાન આલજો આર્યું થોડું આપણે જરૂરી છે. આપણે તો કરતા હે ને કરવાનું હ ને કરશું, પણ છોકરોને આપણે બધું જે ચીલે હેડે છે ને આપણે એ ચીલે હેડાડવાના.
ને કરીએ. સાચી વાત છે ભાઈ, સાચી વાત છે ભાઈ. એટલે ભૂરા સારું એક તો કેવું તમે ભૂલી ગયો. આ નટુભાઈ આપણો હાડ્યા હતા, કોક કોમ છે નવરાત્રીનું, તે કે મંદિરે તમે આવો.
હા હા,
હું કહું હારું હેડો આવીએ. આ બેઠો તો વાત કરતો એકલું અંદર ને અંદર બળે તો શું કરે ને ભાઈ તમે આયા
ના ના, બળવું નહીં, બળવું હું કોમ? હ હેડો આપણે બે મંદિરે.
ને મોઢા તો ઝાપડું જ છે કે અમારા કુટુંબવાળા પેલી વખત તમે નાસ્તો નહીં આલ્યો, મારે તો એ જ ઝઘડો કરવો અમને મોનવું જ નહીં.
તમને નતો આલ્યો નાસ્તો?
મારા કુટુંબવાળો નહીં આવ્યો, તમારી પાછળ તમારી હોય બેઠી હતી યુવાને આવ્યો નહીં, મોર મોર વેચી માર્યો.
મણીલાલ મણીલાલ નાસ્તા દખા હું હવે પેલે કરીએ ભાગ આલે, પણ હવે હું હેડો મોટું મન રાખવાનું.
અરે કહેવું તો પડે કે ચમ આપણે ભાગ નહીં હાલતા, એવું થોડું ચાલે. હવે તો આયોજને એટલે પણ આયોજને હાથે હાથે કઈ નાખ્યું લે, કલાકારને ઓર્ડર આપી દીધો ને બધું લાઇટિંગ ને બાઇટિંગ, એમ કેવું મારું.
હા, આ આ ઓડિટ કરવી પડશે.
એટલે ઘા ઘા ભેગો ગહર કોરી ગઈ જ નાખવાની મોલીને છેલ્લી.
નટુભાઈ નું નહીં ચાલે.
લે હાલો હેડજુ મંદિરે હાલો.
લે હેળો તા હેળો.
કેપ્ટા, જો આપણે નવરાત્રિ નું આયોજન કરવાનું છે ને, બરોબર?
હા બરોબર
તે પેલા મણીલાલ અને ભુરાન બેના મંદિરે મેં બોલાવી દીધા હું, બરોબર? હું આપણે જવાનું સીધું મંદિરે, બરોબર?
બરોબર.
હા, તારા આપણે બધું સાથ સહકાર ને સેવા ને બધું કરી જવાનું, બરોબર?
હા આપણે તો એ જ હોય કે સંત સહસ્ય જે ભક્ત ભક્તિ કરવી પડે,
હા હા હા,
જે મળ્યું એ આપણે પૂન કરવું પડે.
બેસ હોય ને તાર આપણે.
હા નવ દાડા નવ નોરતો હોય માતાજીનો, આપણે હાચવવો પડે.
હા હા, સાચો બાપડો.
હા એ વાત છે.
જો ભૂરો ને તો આઈને બેસી જ જાઉં તાણ.
હા મણીલાલે બહુ ઉતાવળ છે તમારે.
હા,
લ્યો આ હવે આવી હાય બે હો.
આયા આયા હવે આયા ગોમ પાછા આયા.
આવો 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 ભૂરા.
આ ગોમના મોરી અમે આઈને બેહી ગયા. આમન તમે આમન તો નતું આલ્યું તો હે.
કર્યો ઝઘડો કર્યો,
આ આ ગિલગીટ ચોય પકડી લા હંગાત પાહું
હા તો સત ગીરગીટ
બે ઓળું ફરા હાથું પાહું તો હાથું ખોટું કોઈ કહેવા જ નહીં.
બોલો હવે ચમ બોલાય તા બોલો.
જો ભાઈઓ, આપણા નવરાત્રી આવી ગઈ છે,
હા તે તો દેખાય જ છે મને.
તે આપણા પૂજા પાઠ ને માતાજીની આરાધના વર્ષા,
પૈસા લેવાના જાય ને એટલે પૈસા લેવાના એટલે આપણને કઈ આમ તો કોઈ ના કઈ.
બોલવા દે, તું બોલવા દે કે યોન તું બોલવા દે,
અડધું આયોજન, અરે અડધું આયોજન થઈ ગયું.
બોલવા દે પછી પછી બોલો તમે.
બોલો
એટલે હું તમારા આયોજન એવું હોય તો લો પૈસા હું આલી દઉં, આયોજન તમે કરો હેડો, મારે હું બોલવાનું લો.
ના ના બોલો બોલો, અમે વાપરીએ. અમે તો ચો ભાઈઓમાં જ આવીએ.
એક આપણને ડફોળ ગણ છે આરે.
હું આપણે તો ભાઈ ચો ગણાઈએ છીએ.
અલ્યા ભૂરા, એ વાત નહીં, વાત હોભળ કોકની તાણ એટલું ભાઈ.
એમની મરજી ના પડ. આ માણો એવો તું એવો હી.
હા,
તમે કહેવા આવ્યા, અમે તમને તા ઊભા હતા.
અલ્યા છોકરાને મોકલ્યો ને મેં,
તમારે મારી વાત સાંભળો
છોકરો હવારોમાં આવ્યો કહેવા લ્યો.
છોકરો આવ્યો કે ના આવ્યો?
નટુભાઈ, નટુભાઈ મારી વાત સાંભળો. તમારે પેલા અમને બધાને જણાવવું પડે કે ભાઈ આપણે ઉઘરાણું નાખવાનું હ, કેટલું નાખવાનું હ, ભાઈ મંદિરનો હા સામાન આપણે ખૂટો આ લાવવાનું હ ભાઈ, આ એક વાયર લાવવાનો, સિરીજ લાવવાની હોય તો મને કેવું પડે ભાઈ તમારે.
આ જણાય ના.
સાચી વાત છે.
તે ચો ના પાડી છોકરા એકલા એકલા ચો કરવાની વાત છે ભૂરાભાઈ?
તમે એકલા એકલા બધું કરો.
એ છોકરાને મોકલ્યો છે.
મારા ઘેર કોઈ નહીં આવ્યું, છોકરો મારા ઘેર નહીં આવ્યો, મણીલાલ ના ઘેર આવ્યો તો.
હવાનો હવાના પોરમાં આવ્યો એટલે શું કરવાનું?
અલ્યા વાત સાચી, પણ છોકરાને પેલો ભાઈબંધ બહારથી વિદેશથી આવ્યો છે ને, એને લેવા જતો રહ્યો છે, કદાચ ભૂલી ગયો હોય.
અલ્યા અમેરિકાથી એક આવ્યો આમ ભાઈ, તમે જુઓ તો મગજ મારો ફેવરી નાખ્યું.
તમાર તો હતે ફેરવા
હોય તો ફેવરા કા, હોય તો ફેવરા કા.
તમારામાં જ છે.
એટલા છોકરો એ કોમમાં છે, બરોબર? અમુ આપડે ભૂરા, હો શું કીધું? આપડે સા સરકાર તારા આપવાનો છે.
હું આપું.
હું તો નહીં આવું. મારા પરિવારનો ને તારા પરિવારનો પેલી વખત નાસ્તો જ નહીં આવ્યો, હું નહીં આવું.
હા, એ એ વાત સાચી કીધી,
કરો લેટવા વેળા, કરો
વાહનનું આયોજન
એ વાત સાચી કીધી.
લેટવા વેળા.
આયોજન વાહનનું હતું તો ના ખબર પડે ગુના
અરે
અરે લેટવા ખાવા આવું
નાસ્તો આવ્યો ના
એ જ છે, ખાવા જાઓ
ખાવા જ આવે ખાવાના.
એક નાસ્તો કોણ વેચતું તું?
તાણ.
વાય ના વાય છોકરો ચડી આવ્યો જ નહીં, નાસ્તો આવ્યો એટલે મારો વળી ગયો.
જો મણીલાલ ભાઈ, નાસ્તા દખલ આ દખલ ભાઈ, તમે નવરાત્રી બગાડતા નહીં.
ત્યાં અમે નહીં આવ્યું, અમે પૈસા નહીં આવ્યા તો બધા સાચવીને આવવું પડે નાસ્તો.
જો તે પૈસા તો અમે લઈએ. હા ઓભળો અમારી કઈ વાત,
એ તો પણ નાસ્તા મેવું ના હોય જાતે જઈને ખાઈ આવીએ.
આ તો નાસ્તા પર દે. હા, એટલે આ તો બે વાળું હોય.
અમે નાસ્તા ઉપર નહીં બે, અમે જાતે જ.
નાસ્તા ઉપર નહીં, આ મજૂરી કરે ને એવી તો તમે નહીં કરતા.
તમે તો ખાલી ઓમ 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 ખુરશી બેસી જાઓ આઈને વાત
આપણે અમારા નહીં નકા આપણે બુરા તો વાપરી લે. આપણે આગલી મોડવી કરશું માતાજી અલગ નવરાત્રી થા. આપણે અમારા નહીં, આપણા મંડળમાં રહેવું નહીં.
ભાઈ તમને પૈસા આપી દે તો એ બધું આયોજન કરવાનું, નાસ્તો તમારે લાવવાનો, અમે તો ખાલી ખાવા આવીશું, બરોબર?
બસ.
જોયું જોયું ભુવા, આ ભૂરા જોયું કેવું અવળું અવળું બોલે હારે.
હવે ભાઈ, હવે મણીલાલ તમારે કરવાનું છે હું મને કહેજો પેલા.
તો તમે ઊંધા હેડતા હતા ને.
હું તો આપણે તો મેં નક્કી કર્યું કે આપણે નવરાત્રી અલગ થા મંડળમાં, ચોખ્ખી વાત છે.
મણીલાલ જો, આપણે મંડળ છે એક, બરાબર?
એ તો સાચું જ છે ને ભાઈ.
અને મોડી બી આપણે તમારે બે કરવાની છે, પણ ઈ મેન નહીં આવે.
ચમ
મોડવી તો આપણે એક જ થાય અને તમારો આમાં સાથ સહકાર આલવો પડશે.
અને એ સમજો કે બાર મહિને એક જ વખત આવશે
અને બાર મહિને એક જ વખત તહેવાર આવે છે અને માતાજીને આપણે બધા હળી મળી ભેગા થઈને ભક્તિ કરીએ, જે કોઈ આપણે સેવા થાય ને એ સેવા કરીએ.
એ તો સાચું ભૂરા.
અને જે મળે એ આપણા હાલવું પડે.
એમાં ચો આપણે ના પાડી બરે
તો એ તો બીજી બીજી મંડળી કરવાની આવે તમારે.
ને તમે બુડો આવા ડાયા મોણો હો, માર તો તમને સમજાવવાના ના હોય.
એટલે ભૂરા આપણે બધું સમજીએ, પણ આને એકલો મોટો ઉપાડી લઈને ફરું ચો મેળાવે કે
ભાઈ નટુભાઈ, આમ તો મેં જોયું નટુભાઈ જે કરે ને આમ તો બરોબર છે.
પણ એ થોડો યય ઠપકો આલું, પણ આ છોકરો હંગાત કેવરાઈ દે થોડું ચાલે. આ ભાઈઓની વાત છે.
આ એક તમારો નાસ્તાનો પ્રશ્ન હતો ને, આ તમે કીધું એક સોલ્વ થઈ ગયો. હવે ભાઈ તમારો હોજવાન નહીં હોય છે તો પેલા નાસ્તો આલી દેવાનું, બરાબર?
એ તો સાચું જ છે ને ભાઈ. બરોબર.
રેડી નટુભાઈ?
રેડી ભાઈ, બધા ભાઈઓનો સાથ સહકાર જુઓ ને આપડે.
બોલો જોગણી માની લો ભાઈ, જય બોલાવી
જય.
લે હવે ભૂલ ના થવી જો.
દીધી.
હા
તમે પેલો આલશું ભાઈ.
લે હા, આપણે રાજી તાર.
લે હેળો તા.
લે હા, માતાજીની તૈયારીઓ કરો તાર ધામધૂમથી. હાલો.
હા.
હા.